નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે કપાસના ભાવ અને નાની મોટી અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો માટે આજે સારા સમાચાર આવ્યા છે. કપાસના ભાવમાં વાત કરીએ તો 20થી 25 રૂપિયાનો સુધારો થયો છે અને બધા જ માર્કેટ યાર્ડોમાં મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો 1450 પ્લસ એટલે કે 1450થી 1480-90 સુધી બોલાવા લાગ્યા છે અને અમુક માર્કેટ યાર્ડો છે જ્યાં કપાસના ભાવ 1504, 1510 સુધી બોલાવા લાગ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1560 રૂપિયા માણાવદરની અંદર સૌથી ઊંચો ભાવ બોલાયો છે. પરંતુ માણાવદરની અંદર કપાસના સૌથી ઊંચા ભાવે બોલાય છે તેનું એક કારણ છે, ત્યાં કપાસની આવકો ખૂબ જ ઓછી જોવા મળી રહી છે, જેના કારણે કપાસની માંગ હોવાના કારણે ત્યાં ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 990 રૂપિયા પ્રતિ 20 કિલોના અમરેલીની અંદર બોલાયો છે. અમરેલીમાં ખૂબ જ વધારે પ્રમાણમાં આવક થાય છે, જેના કારણે કપાસના ભાવ ત્યાં નીચા જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદાની વાત કરીએ તો મિત્રો આજે એમસીએક્સમાં વધારો જ્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડો જોવા મળ્યો છે. આજે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદા હાલ 56,200 બોલાઈ રહ્યો છે, જ્યારે ન્યૂયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 80.19 ડોલરે બોલાઈ રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ હોય છે તે આપણે જોઈ લઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ ગુજરાતમાં એવરેજ ભાવની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલના 6611 રૂપિયા બોલાઈ રહ્યા છે. જ્યારે સૌથી નીચા ભાવની એટલે કે મિનિમમ ભાવની વાત કરીએ તો 4000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ચાલી રહ્યા છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલના 8000 રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, ગયા સમયે આ વર્ષની સરખામણીએ ખૂબ જ વધારે ભાવ હતો, 12-12 હજાર સુધી પર ક્વિન્ટલના ભાવ હતા, જે આ વર્ષે ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, ખેડૂતોનો જે ફેવરેટ સવાલ છે કે શું આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવ 1500 પહોંચી શકે કે નહીં, તેની થોડી સંભાવના છે કે નહીં, તેની અપડેટ્સ મેળવી લઈએ. તો મિત્રો, હાલ કપાસના બધા જ માર્કેટ યાર્ડોમાં ભાવની વાત કરીએ તો 1450 પ્લસ બોલાવા લાગ્યા છે અને જો આજે શુક્રવારે તેજી જોવા મળે અને આજે તેજી જોવા મળે એવી સંભાવના છે અને શનિવારે પણ જો તેજી થશે તો કપાસના ભાવ 1500 સુધી પહોંચે એવી સંભાવના છે. જો આજે ઘટાડો થાય અને કાલે વધારો થાય તો આજે ઘટાડો થાય અને ગઈકાલે વધારો થાય તો 1500 પહોંચવું મુશ્કેલ છે, નહીંતર આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવ 1500 પહોંચી શકે છે. આ સાથે અસ્તુ, જય હિન્દ.